હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આજે ઓગણત્રીસ તારીખ અને મંગળ બુધવારના રોજ આ video બનાવી રહ્યો છું સાંજે. અત્યારે માર્કેટ આજે ઘણું રિકવર થઈને આવ્યું છે. આમ તો છેલ્લા બે દિવસથી રિકવરી આવે છે. ગઈકાલે પણ રિકવરી આવી હતી અને પછી છેલ્લી એક કલાકમાં ઘટ્યું હતું, પણ તેમ છતાંય જે મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં જે ઘણું બધું કરેક્શન આવ્યું હતું એમાંથી ઘણા અંશે રિકવર થયું છે. ઘણા સારા stock આજે ખૂબ અપ હતા, સીજી પાવરથી માંડી અને ઘણા એવા stock હતા કે જે સાત સાત આઠ આઠ ટકા સુધી પણ અપ હતા અને કેટલાક વીક stock હતા કે જે અત્યારે રિકવરીમાં પણ હજી કોઈ ખાસ રિકવર થાય એવું જણાતું નથી. તો મિત્રો, આજે તમારા પોર્ટફોલિયોની અંદર કદાચ દસ stock હોય તો હવે આ સમય જે છે એણે આ દસ સ્ટોકે આ સમય જોઈ લીધો, તો એમાંથી કયા stock એવા હતા કે જે બજાર ઘટ્યું ત્યારે ઘટ્યા હતા? કારણ કે બજાર ઘટે ત્યારે તો ગમે તેટલી સ્ટ્રોંગ કંપની હોય કે ગમે તેવો શેર હોય એ ઘટે જ, પણ રિકવરી વખતે પણ પાછો એ રિકવર થઈ જતો હોય એ શેરની તાકાત બતાવે છે. તો આ રીતે દસમાંથી બે કે ત્રણ એવા શેર પણ હોઈ શકે છે કે જેણે હજી પણ રિકવરી ન આપી હોય. એનું કારણ કદાચ એ સાયક્લિકલ હોઈ શકે અથવા તો કંપનીનો જે કંઈ ફેઝ કહી શકાય, અત્યારે એક બે ક્વાર્ટર કદાચ એ રીતના આવતું હોય એ પણ બની શકે છે. આજે એક જે હમણાં પરિણામ આવે છે એમાંથી જે ઇન્ટરેસ્ટિંગ stock હશે અથવા આપણે પહેલાં જેની ચર્ચા કરી હશે એવા સ્ટોકની આપણે વાત કરી લઈશું. તો આયન એક્સચેન્જનું રિઝલ્ટ આવી ગયું છે. આયન એક્સચેન્જમાં રેવન્યુ ગ્રોથ પ્રમાણમાં સારો છે, પ્રોફિટ ગ્રોથ થોડો ઘણો ઓછો થયો છે, પણ તેમ છતાંય રિઝલ્ટને ખરાબ ના કહી શકાય. પણ સ્ટોકમાં કરેક્શન આવ્યું છે, તો ખરેખર જોવા જઈએ તો આ કરેક્શન એ જે વિચારતા હોય એમણે પોતાના ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને રોકાણ માટે સો ટકા વિચારી શકાય અથવા પોર્ટફોલિયોમાં હોય તો એડ કરવા માટે વિચારી શકાય, પણ ડિસ્ક્લેમરની સાથે કે અહીંયા આપણે કોઈ લેવેચ માટેની સલાહ કે એની ટિપ્સની વાત નથી કરતા. એક એના રિઝલ્ટનો આપણે વ્યૂ લઈએ છીએ ખાલી એજ્યુકેશનલ પર્પઝ માટે. તો આયન એક્સચેન્જનું રિઝલ્ટ પણ પ્રમાણમાં સારું ગણી શકાય. સારું એટલા માટે મિત્રો કે છેલ્લું ક્વાર્ટર આમ જોવા જઈએ તો ઘણી બધી એવી કંપનીઓ હતી કે જેનું ખૂબ સારું પરફોર્મન્સ આવતું હતું ને એમાંથી બ્રેક લાગ્યો હોય, તો એના પ્રમાણમાં અત્યારે પરિણામ જે છે એ આયન એક્સચેન્જનું પ્રમાણમાં સારું કહી શકાય. આ એક અપડેટ હતી. સીજી પાવરનું રિઝલ્ટ પણ પ્રમાણમાં સારું આવેલું છે. ઓલ ઓવર જોવા જઈએ તો બધા પેરામીટર્સને કમ્પેરેટિવલી આપણે રિઝલ્ટની બહુ ડીપ ડાઈવ નથી લગાવતા, પણ તેમ છતાંય હવે પછીના ક્વાર્ટરના જે રિઝલ્ટ આવે એના માટે એક આખો પ્લાન તૈયાર કર્યો છે કે વિડીયોમાં આપણે જે જે કંપનીઓનું ડિસ્કશન કર્યું હોય એના રિઝલ્ટ આવે તો એના રિઝલ્ટની ડીપ ડાઈવને લગતો video અથવા તો એનું ખૂબ ડીપમાં એનાલિસિસ કરવું, પણ એમાંથી કેટલીક ઇન્ટરેસ્ટિંગ કંપનીઓ હોય.
એનું જ ખાસ કરીને વધારે એનો સમાવેશ કરવો, એ આવતા રિઝલ્ટથી આપણે શરૂ કરીશું. પણ આ રિઝલ્ટમાં પણ કેટલીક કંપનીઓ માટે આપણે ચોક્કસ પ્લાન કર્યો છે કે એના રિઝલ્ટને એનાલિસિસ જે છે એની બને એટલી માહિતી આપણે આપવાનો પ્રયત્ન કરીશું, જેથી કરી અને કદાચ એનું હોલ્ડિંગ કોઈની પાસે હોય, કોઈએ video જોઈ અને લેવાનું શરૂ કર્યું હોય તો વધારે લેવા જોઈએ, પ્રોફિટ બુક કરવો જોઈએ કે આ તે એ પોતાની રીતે પોતાનો નિર્ણય લઈ શકે, કારણ કે લેવા કે વેચવાનો છેલ્લો નિર્ણય જે છે એ તમારે લેવાનો હોય છે અને તમે એમાં તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ શકો છો. અહીંયા ફક્ત હું એક આખું પિક્ચર બતાવી શકું અને તમને દરેક બાબતની પોઈન્ટ આઉટ કરીને દર્શાવી શકું કે આ કંપનીમાં આ વસ્તુ અત્યારે થઈ રહી છે. હવે આજે જે આપણે વાત કરવાની છે એ બે કંપનીની વાત કરવાની છે અને ખાસ કરીને નવા જમાનાની કંપની છે બંને. કંપનીના બિઝનેસથી શરૂઆત કરીએ તો કંપનીનો બિઝનેસ આમ જોવા જઈએ તો એક સમયે આજથી દસ કે વીસ વર્ષ પહેલાં આવી કોઈ કંપનીની કોઈ વાત કરતું હોય તો પણ એમ લાગતું હતું કે આવો બિઝનેસ કેવી રીતે હોઈ શકે. તો આ કંપનીઓ જે છે ફેસિલિટી મેનેજમેન્ટ સર્વિસીસ આપે છે, એટલે બિઝનેસ તો વર્ષો પહેલાં હતો જ, પંદર વીસ વર્ષ પહેલાં પણ આ બિઝનેસ હતો, પણ એ બિઝનેસને તમે એટલા લેવલે સ્કેલ કરી અને એને ગ્રો કરાવો અને લિસ્ટિંગ થઈ શકે, પબ્લિક લિસ્ટિંગ થઈ શકે અને stock માર્કેટમાં એ કંપની લિસ્ટિંગ થઈ જાય નેશનલ stock એક્સચેન્જમાં, એ વસ્તુ કદાચ થોડી અલગ લાગતી હતી. તો બંને કંપની ફેસિલિટી મેનેજમેન્ટમાં છે અને એમાંય ખાસ કરીને પહેલું વહેલું એનો બિઝનેસ સેગમેન્ટ જોઈએ તો હાઉસકીપિંગ કહેવાય. હાઉસકીપિંગ એટલે કોઈ પણ વસ્તુની સાફ સફાઈ કરવી, આપણે સાદી ભાષામાં કહીએ તો કચરા પોતાથી માંડીને ચોખ્ખાઈ રાખવી એ. પણ મિત્રો, હાઉસકીપિંગ જે છે એ રિટેલર સેગમેન્ટમાં નથી. કંપની મેઇનલી મોટા મોટા જે બિઝનેસ હાઉસ કહેવાય કે મોટી મોટી પબ્લિક એન્ટિટી કહેવાય કે ગવર્મેન્ટ ઓફિસીસ કહેવાય છે, એરપોર્ટ કહેવાય કે કોઈ મોટા મ્યુઝિયમ હોય, મોટી મોટી કંપનીઓની ઓફિસીસ હોય, આ બધી જગ્યાએ આ બંને કંપની જે છે એ ફેસિલિટી મેનેજમેન્ટની સર્વિસીસ આપે છે. હાઉસકીપિંગ જે છે એ ફક્ત એમનું એક બિઝનેસ છે. આ સિવાયના પણ આ જ ટાઈપના આ જ સર્વિસીસને લગતા ઘણા બિઝનેસમાં બંને કંપનીઓ છે. તો આપણે બંને કંપનીઓને નામ આપી દઈએ એટલે જે લોકોને ખાસ કરીને નામ જાણવાની ઈચ્છા વધારે રહેતી હોય છે એમની જિજ્ઞાસા થોડી પૂરી થઈ જાય. પણ હું ખાસ કહીશ મિત્રો કે ભલે નામ તમે જાણી લેશો, પણ નામ જાણ્યા પછી પણ બંનેની જે આગળ ડિસ્કશન કરીએ એની કેટલીક જે વિગતો છે એને પણ ચોક્કસ જોશો, જેથી કરી અને તમે પોતાનો નિર્ણય એ કંપની માટે બનાવી શકો. જો તમારી પાસે કેપિટલ એલોકેશન થતું હોય તો તમે એને એડ કરવાનું વિચારી શકો. તમારી પાસે ઓલરેડી હોલ્ડિંગ હોય તો હોલ્ડ કરવું કે એની પોઝિશન કટ કરવી કે ક્યારે પ્રોફિટ બુક કરવો, આ બધા નિર્ણયો તમે પોતાનું રિસર્ચ કરી અને ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કરી શકો છો. આ બંને કંપનીઓ જે છે એમાં પહેલી કંપની જે છે એનું નામ છે Updater services અને બીજી કંપની જે છે એનું નામ છે Krystal integreted services. બંને કંપનીઓના ipo પણ હમણાં એક દોઢ બે વર્ષમાં જ આવેલા છે.
ટૂંક સમયમાં જ લિસ્ટિંગ થયેલી કંપની છે, પણ બંને કંપનીઓ જૂની છે અને લગભગ બે હજાર બે બે હજાર ત્રણની આજુબાજુમાં બંને કંપનીઓ જે છે ઇન્કોર્પોરેટ થઈ હતી અને ત્યાર પછીથી એમણે અલગ અલગ સર્વિસીસની શરૂઆત કરી હતી. આપણે Updater services લિમિટેડની વાત કરીએ તો એ કંપની બે હજાર બે પછીથી આ એમણે જે કંઈ સર્વિસીસ છે ચાલુ કરી હતી. અને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે મિત્રો કે આ કંપનીએ એનો પહેલો વહેલો બિઝનેસ જે છે એ કેટરિંગ બિઝનેસથી શરૂ કર્યું હતું. આમ જોવા જઈએ તો બંને કંપનીઓ કેટરિંગના બિઝનેસમાં તો છે જ, અને આપણે જાણીએ છીએ કે હવેના સમયમાં મેરેજ જે છે એ બહુ હાઈફાઈ થવા લાગ્યા છે વધારે પડતું, કારણ કે લોકોની સ્પેન્ડિંગ કેપેસિટી પણ વધી છે અને હવે કોરોના પછી લોકો એવું માને છે કે ખરેખર જીવી લેવું જોઈએ, તો લગ્નો પણ ખૂબ વધારે પ્રમાણમાં, પહેલાં આપણે જ્ઞાતિની વાડીમાં લગ્ન થતા, હવે નાના એવા સેન્ટરમાં પણ મેરેજ હોલ, રિસેપ્શન હોલ છે અથવા તો સિટી કે ગામની બહાર કોઈ ફાર્મ હાઉસ હોય એમાં લગ્નો થતા હોય છે. અને હવે પહેલાંના સમયની જેમ રસોઈ બનાવવી કે પીરસવા માટે માણસોને રાખવા, આ બધી સિસ્ટમ નથી. આપણને ખબર જ છે કે આ બધી જ વસ્તુઓ કોઈ પાર્ટીને કોન્ટ્રાક્ટ કે કેટરર્સને અને બીજી સર્વિસીસને આપણે આપી દીધેલી હોય, ભલે સામાન્ય પરિવાર હોય, ઠીક ઠીક ઉચ્ચ મધ્યમ વર્ગમાંથી આવતા હોય, એ ફેમિલી પણ હવે લગભગ લગ્નોમાં આ જ વસ્તુ પસંદ કરતું હોય છે. એટલે આ બંને કંપનીઓમાં કેટરિંગ બિઝનેસ કોમન છે, પણ Updater services જે છે એણે તો પોતાનો બિઝનેસ કેટરિંગથી શરૂઆત કરી હતી અને ત્યાર પછીથી બીજા ઘણા બધા બિઝનેસમાં આ કંપની દાખલ થઈ છે. કંપની જે છે એ પેરોલ સર્વિસીસ પણ ઓફર કરે છે. મોટી મોટી કંપનીઓ જે હોય એના એમ્પ્લોયીનો પેરોલ મેનેજમેન્ટ સિસ્ટમ, ઇવન કંપનીઓની આખી આખી ઓફિસીસ મેનેજ કરવી અથવા તો કોઈ કંપનીનો આખે આખો પ્લાન્ટ મેનેજ કરવો, એ પણ આ કંપનીની સર્વિસીસમાં આવે છે. Updater સર્વિસીસે આ પણ એક લિસ્ટિંગ કંપની જે છે એમાં પણ આ સર્વિસીસ આપેલી છે. એ સિવાય મોટા મોટા કોર્પોરેટ હોય, મોટી કંપનીઓ હોય મિત્રો, એમાં કેન્ટીન હોય કર્મચારી માટે, કંપની જે છે એમના માટે ફેસિલિટી રાખતી હોય, ત્યારે આવી કંપનીઓ જે છે એમની સર્વિસીસ છે એ લેતી હોય છે. કોન્ટ્રાક્ટ બેઝથી એમની સાથે એગ્રીમેન્ટ કરી અને આ કંપનીઓ ત્યાં કેટરિંગ સર્વિસીસ આપતી હોય છે. કેટલીક મોટી કંપનીઓ જે છે એની અંદર હાઉસકીપિંગની સર્વિસીસ આપતી હોય છે, પેરોલની સર્વિસીસ આપે છે. એ સિવાય એમ્પ્લોય કોન્ટ્રાક્ટ જે કહેવાય કે કોન્ટ્રાક્ટ ઉપર એમ્પ્લોયી માટેની સર્વિસીસ પણ આ કંપની આપતી હોય છે. Updater services જે છે એના ક્લાયન્ટ લગભગ પાંચસોથી વધારે છે, જેની અંદર દસથી બાર ક્લાયન્ટ એરપોર્ટ છે કે જે એરપોર્ટ ઉપર પણ કંપનીને કોન્ટ્રાક્ટ મળેલો છે. એટલે આ બધી સર્વિસીસ કંપની આપે છે. હવે આપણે Updater services જે છે એનું માર્કેટ કેપ જોવા જઈએ તો બે હજાર ત્રણસો ને ચાલીસ કરોડનું છે. લગભગ ભાવ ત્રણસો પચાસની આજુબાજુ છે. ચારસો ને ઓગણચાલીસનો હાઈ છે અને બસો તેતાલીસનો લો છે. Updater સર્વિસીસનો પી રેશિયો એકવીસ પોઈન્ટ છ છે કે જે ઠીક ઠીક કહી શકાય, સર્વિસ બિઝનેસમાં છે કંપની એટલે. આરઓસી જે છે પચીસની ઉપર છે અને આરઓઈ લગભગ બાવીસ ટકા જેવું છે. કંપનીનો ડેટ ટુ ઇક્વિટી રેશિયો બહુ નાનો, ઝીરો પોઈન્ટ ઝીરો ટુ અથવા ઝીરો થ્રીની આજુબાજુ ગણી શકાય છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન છ ટકા છે, પણ એસેટ ટર્નઓવર જે છે એ કંપનીનું વધારે હોઈ શકે છે.
કંપનીની ઇક્વિટી જે છે સડસઠ કરોડ છે, એની સામે રિઝર્વ આઠસો ને સત્યાવીસ કરોડનું છે. કંપની ઉપર એકસો અઠ્ઠાવન કરોડનું દેવું છે અને પાંચસો સત્યાવીસ કરોડની બીજી કેટલીક લાયબિલિટીઝ છે. કંપનીના પ્રમોટરોનો હિસ્સો થોડો ઘણો એક ટકાથી ઓછો છેલ્લા કેટલાક ક્વાર્ટરથી અપ થયો છે. એફઆઈઆઈનો હિસ્સો થોડો ઘટ્યો છે મિત્રો. બંને કંપનીઓ અપડેટર અને ક્રિસ્ટલ ઇન્ટિગ્રેટેડ બંનેમાં એફઆઈઆઈએ પોતાનો હિસ્સો ઇસ્યુ પ્રાઇસ, ઇસ્યુ જ્યારે આવ્યો હતો ત્યારે એમને જે કાંઈ એલોટમેન્ટ થયેલું હશે એમના કોટાની અંદર, એમાંથી ધીમે ધીમે બંને કંપનીઓમાં એમનો સ્ટેક ઓછો થતો જાય છે. પણ ડીઆઈઆઈનો સ્ટેક થોડો વધ્યો છે અને પબ્લિકનો સ્ટેક થોડો વધ્યો છે. પણ નાની એવી કંપની હોય એટલે એફઆઈઆઈ જે છે એમણે મેઇનલી લિસ્ટિંગ ગેઇન માટે આ ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય અથવા તો પીઈ ફર્મ હોય તો એણે એ રીતે ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય અને એફઆઈઆઈ અત્યારે સેલ કરે છે, તો ઓબ્વિયસ છે કે નાની કંપનીઓ જે છે એમને પહેલાં વહેલા એ કદાચ સેલ કરતા હોય. પણ છતાં હજી બંને કંપનીઓમાં એફઆઈઆઈ જે છે એનો હિસ્સો ધરાવે છે. અપડેટરની આ વાત થઈ. Updater services જે છે એના કેટલાક બિઝનેસ આના સિવાયના પણ છે, પણ એક બીજો બિઝનેસ જે જુદો પડે છે ક્રિસ્ટલ ઇન્ટિગ્રેટેડનો, એ બિઝનેસ એમનો જે છે એ સિક્યોરિટી ગાર્ડ્સ પૂરા પાડે છે. કોઈ કંપનીઓને પોતાની ઓફિસીસ માટેના સિક્યોરિટી ગાર્ડ્સ જોતા હોય તો એ કોન્ટ્રાક્ટથી Krystal integrated services પૂરી પાડે છે અને ઓલ ઇન્ડિયા લેવલે આ બાબતમાં કંપની સારું કામ કરે છે. તો બંને કંપનીનો બિઝનેસ પ્રમાણમાં સારો કહી શકાય એમ છે. કોમ્પિટિટર, લિસ્ટિંગ કોમ્પિટિટર જોવા જઈએ તો લગભગ કોઈ નથી, પણ નાના નાના કેટલાક પ્લેયરો લોકલ લેવલે કોઈ સ્ટેટમાં સારું કરતા હોય, કોઈ ડિસ્ટ્રિક્ટમાં પોપ્યુલર હોય એવું બની શકે. દાખલા તરીકે મુંબઈ છે તો મુંબઈમાં બેથી ત્રણ ગુજરાતી કેટરર્સ ખૂબ સારું પોતાનું નામ ધરાવે છે. એવી જ રીતે આર્મીના જે જૂના રિટાયર્ડ થયેલા લોકોનું એક આખું ગ્રુપ છે કે જે આવી રીતે સિક્યોરિટી ગાર્ડ્સની સર્વિસીસ આપતા હોય છે. તો આવું લોકલ લેવલે થોડી ઘણી કોમ્પિટિશન છે, પણ કોર્પોરેટ લેવલે આમ જોવા જઈએ તો આ બે કંપનીના કોઈ સીધા કોમ્પિટિશન આપણને દેખાતી નથી. Krystal ઇન્ટિગ્રેટેડ છે એમની માર્કેટ કેપિટલાઇઝેશન સાતસો ને પંચ્યાસી કરોડનું છે, પાંચસો સાઠની આજુબાજુમાં ભાવ છે. લિસ્ટિંગ વખતે ખૂબ સારો અપ થયેલો, એક હજાર ને ચોવીસ એનો હાઈ છે અને પાંચસો ને ચોત્રીસ એનો લો છે, એટલે લોની નજીક કંપની ટ્રેડ કરે છે. બંને કંપનીઓના ડિસેમ્બરના રિઝલ્ટ આવી ગયા છે. પ્રમાણમાં બંને કંપનીઓના ડિસેમ્બર રિઝલ્ટ સારા છે. બંને કંપનીઓનો રેવન્યુ ગ્રોથ પણ છે અને સાથે સાથે પ્રોફિટ ગ્રોથ પણ જોવા મળે છે. ભલે એટલો બધો તોડફોડ પચાસ ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા એવો નથી, પણ એક સારો એવો કહી શકાય એવો પ્રોફિટ ગ્રોથ અને રેવન્યુ ગ્રોથ બંને કંપનીઓમાં છે. ક્રિસ્ટલ ઇન્ટિગ્રેટેડનો પણ ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન લકીલી છથી સાત ટકાની આજુબાજુ છે. એની ઇક્વિટી ચૌદ કરોડ છે, એની સામે ત્રણસો છ્યાસી કરોડનું રિઝર્વ છે, સત્યાસી કરોડનું દેવું છે અને એકસો પચીસ કરોડની બીજી લાયબિલિટીઝ છે. પણ આ બંને કંપનીઓમાં Updater services જે છે એનું છેલ્લા ક્વાર્ટરમાં કેશ ફ્લો જે કહેવાય કે કંપની પાસેની નેટ કેશ જે વધતી હોય એમના બેલેન્સમાં એ નેગેટિવ છે. ક્રિસ્ટલ ઇન્ટિગ્રેટેડનો કેશ ફ્લો પોઝિટિવ આવે છે અને સારા એવા પ્રમાણમાં પોઝિટિવ કેશ ફ્લો ધરાવે છે.
મને પર્સનલી સ્ટડી કરવાથી કઈ કંપની વધારે સારી એ વસ્તુ હું પોતે નક્કી નથી કરી શક્યો. બંને કંપનીઓમાં ઘણી કોઈની સારી બાબત છે, કોઈની નબળી બાબત છે, પણ ઓલ ઓવર મને બંને કંપનીઓ પ્રમાણમાં સારી લાગે છે. તો આનો સ્ટડી તમે પણ જરૂરથી કરશો અને આ કંપનીઓને વોચ કરશો. એક મોડરેટ રિટર્ન કહેવાય એ કંપનીઓ આપી જ દે. એટલે આમ જોવા જઈએ તો આ વેલ્યુ કંપની કહી શકાય. ગ્રોથ કંપનીઓમાં એટલી બધી કદાચ ન આવે, કારણ કે ગ્રોથ કંપનીઓમાં આપણને હવે ચાલીસ ટકા અને સાઠ ટકા અને એવા ગ્રોથથી જે કંપનીઓ વધતી હોય એની વધારે ટેવ છે છેલ્લા એક બે વર્ષમાં. એટલે બાકી આમ જોવા જઈએ તો જે કંપનીઓ વીસ પચીસ ટકાથી ગ્રોથ થતી હોય એ પણ આમ સારી જ કહી શકાય. અને જો એ દર વર્ષે કમ્પાઉન્ડિંગ જાળવી રાખે તો બે ત્રણ વર્ષ પછી કે ચાર પાંચ વર્ષ પછી તમારી કમ્પાઉન્ડિંગ ક્યાં પહોંચે છે એ જરા તમે ચેક કરી લેજો. તો બંને કંપનીઓ માટે મારો પોતાનો વ્યૂ પોઝિટિવ છે, પણ તેમ છતાં રોકાણ માટેની કોઈ સલાહ નથી લેવાની કે વેચવાની. એ નિર્ણય તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછી અને લઈ શકો.